તળાજામાં આશુતોષ અન્ન ક્ષેત્રના સ્થાપક પૂજ્ય શ્રી ભારદ્વાજ બાપુની શિવકથા ચાલુ છે, જેમાં ગઈકાલે તારીખ 7/3/2024ને ગુરુવારના રોજ આ શિવકથામાં મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ હાજરી આપી હતી અને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેમાં આ કથામાં આવેલ મુસ્લિમ સમાજના તમામ આગેવાનોનું ભારદ્વાજ બાપુ દ્વારા વ્યાસપીઠ પરથી સન્માન કરવામાં આવ્યું હતું.
જે કે લિસ્ટ આપવામાં આવે 30 વસ્તુ, એમાંથી 3 સિલેક્ટ કરવાની અને કોઈ પણ જાહેરાત નહીં, કોઈ પણ પ્રચારની પ્રમુખ સાહેબને ગમતું નથી, પણ આપણી પાસે કોઈ નહીં આવી શકે. પણ સાહેબ આ
પ્રભાબેન નટુભાઈ સોની તરફથી છે, હસ્તે નીતિનભાઈ સોની. શિવરાત્રી.
રજુભાઈ, હાતિમભાઈ, લક્ષ્મીધર, આ બધા જ મિત્રો. એકતા ધાર્મિક એકતાનું પ્રતીક છે કે આપણે જ્યારે જ્યારે આપણા ધર્મની કોઈ પડાય છે, આપણું ગામ ભોળાનાથના સાનિધ્યમાં જિલ્લા ભાજપના અગ્રણી પધાર્યા છે. અમારા તળાજા ચેમ્બર ઓફ કોમર્સથી તેમણે જેમણે જવાબદારી સંભાળી છે તેવા ભરતભાઈ ઠંઠ પધાર્યા છે, તેમને પણ અમે આવકારીએ છીએ. આવા દરેક ધાર્મિક કાર્યક્રમોમાં તેઓ હાજર રહી અને તળાજા ધન્યવાદ. વિશ્વ હિન્દુ પરિષદના ભુવા સાહેબ અને તેમની સમગ્ર ટીમ અહીં મંચ ઉપર પધારી બાપુના હાથે સન્માન સ્વીકારે. વિશ્વ હિન્દુ પરિષદની સમગ્ર ટીમ, કોઈનું બાકી રહી જતું હોય તો માફ કરજો ભાઈ. ભુવા સાહેબ પધારો, કામળિયા સાહેબ પધારો, લક્ષ્મણભાઈ કામળિયા.